આવતીકાલે લોકસભાના ચૂંટણીના પરિણામ બાદ ગુજરાતમાં રાજકીય ભૂકંપ સર્જાવાનો છે કે શું? કારણ કે એક ભૂતપૂર્વ મુખ્યમંત્રીએ એક નિવેદન આપ્યું છે જેના કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. આવતીકાલે દેશભરમાં લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે ત્યારે ગુજરાતનું રાજકીય વાતાવરણ ગરમાયું છે, કારણ કે એક ભૂતપૂર્વ મુખ્યમંત્રીએ નિવેદન આપ્યું છે અને આ નિવેદનના કારણે રાજકીય ભૂકંપ સર્જાયો છે. ઘટના કંઈક એવી છે કે પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupaniએ એક ખાનગી ન્યૂઝ ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યું હતું ને આ ઇન્ટરવ્યૂ દરમિયાન તેમણે શક્યતા વ્યક્ત કરી છે કે પરિણામ બાદ ગુજરાતનું મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે તેવી શક્યતા છે. તેમણે કહ્યું કે હાલ તો કાયદાની જોગવાઈ અનુસાર ચોવીસ મંત્રીપદ છે, પરંતુ હાલ સત્તર મંત્રી આ પદ ઉપર છે. અગાઉ પણ આ પ્રકારે મંત્રીમંડળનું વિસ્તરણ થયેલું છે અને હવે પરિણામ બાદ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. જો મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો તેમાં કોને કોને સ્થાન મળશે? શું મુખ્યમંત્રીનો ચહેરો બદલાશે? શું ગૃહ રાજ્યમંત્રીનો ચહેરો બદલાશે કે પછી ખાલી કે જેની ઉપર માછલા ધોવાયા હતા ટીઆરપી કાંડના, જેની પર માછલા ધોવાયા હતા ક્ષત્રિય આંદોલન સમયે જ્યારે ચૂંટણી ચાલી રહી હતી અને કેટલાક ભાજપના નેતાઓ સામે સવાલો ઉઠ્યા હતા, તેમની સામે કાર્યવાહી થશે? શું તેમની પાસેથી મંત્રીપદ છીનવી લેવામાં આવશે કે પછી રાજકોટના અગ્નિકાંડમાં જવાબદાર જે નેતાઓના નામ ચર્ચામાં હતા તેમની પાસેથી મંત્રીપદ છીનવી લેવામાં આવશે? આ તમામ બાબતોને લઈને હાલ તો ચર્ચાઓ ચાલી રહી છે. આવતીકાલે પરિણામ જાહેર થવાનું છે અને આ પરિણામ બાદ જે પ્રકારે પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupaniએ શક્યતાઓ વ્યક્ત કરી છે મંત્રીમંડળના વિસ્તરણની, તો કોનો કોનો સમાવેશ થાય છે તેની પર હવે સૌ કોઈની નજર છે. આ જ પ્રકારના રાજકીય સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.